24 કલાક હું છું આપની સાથે વત્સલ. બુલેટિનની શરૂઆત કરીએ, વાત કરીએ જામનગરની. જામનગરના ધ્રોલમાં બિલ્ડિંગ ધરાશાયી થઈ. બિલ્ડિંગ ધરાશાયીમાં એક બાળકનું મોત થયું છે. કાટમાળમાં 2 થી 3 બાળકો ફસાયા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. તંત્રએ યુદ્ધના ધોરણે Rescue operation હાથ ધર્યું છે. તો હાલમાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો જામનગરના છે, જામનગરના ધ્રોલના, કે જ્યાં એક જર્જરિત બિલ્ડિંગ ધરાશાયી થઈ છે. કાટમાળમાં 2 થી 3 બાળકો ફસાયા હોવાના સમાચાર. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા મુસ્તાક પાસેથી. મુસ્તાક, જામનગરના ધ્રોલમાં એક બિલ્ડિંગ ધરાશાયી થઈ જેમાં 3 બાળકો ફસાયા હોવાની પણ માહિતી, શું અપડેટ?
બિલકુલ વત્સલ, વાત કરવામાં આવે તો jamnagar જિલ્લાનો જે ધ્રોલ તાલુકો છે કે જે આજે સાંજના સમયે જે નૂરી હાઈસ્કૂલ છે તેની સામેના વિસ્તારમાં જે એક માળનું એક જર્જરિત જે ઇમારત હતું એ અચાનક જ કોઈ પણ કારણોસર ધરાશાયી થયું છે. આ જે જર્જરિત ઇમારત છે તેમાં દેવી પૂજક પરિવારના 3 જેટલા જે બાળકો જે છે રમી રહ્યા હતા. જ્યારે ઘટનાની જાણ થતાની સાથે તંત્ર દ્વારા તાત્કાલિક 2 જેસીબીની મદદથી જે છે રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે આ રેસ્ક્યુની કામગીરી દરમિયાન 3 જેટલા બાળકોમાંથી જે એક બાળકનું જે છે મોત નીપજ્યું છે, જ્યારે 2 જેટલા બાળકોને જે છે બચાવી લેવામાં આવશે. આ તમામ તમામ 3 બાળકોને હાલ ધ્રોલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવશે. પરંતુ જે રીતે જર્જરિત ઇમારત ધરાશાયી થવાની ઘટના સામે આવતાની સાથે જ તંત્ર પણ હરકતમાં આવીને તાત્કાલિક યુદ્ધના ધોરણે જે છે રેસ્ક્યુની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. વત્સલ.
બિલકુલ મુસ્તાક, માહિતી બદલ આભાર.